બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં 2 સપ્તાહ પહેલા લવ જેહાદનો મામલો સામે આવતા ચકચાર મચી જવા પામી હતી. પાલનપુર ભાગલ જગાણા ગામના જાવેદ ઉસ્માન મરેડિયા નામના આરોપીની પોલીસે ધરપકડ કરી હતી. ભાગળ ગામના શખ્સે પાલનપુરની દીકરીને ફસાવી હતી અને દીકરીને ફસાવી ધર્મ પરિવર્તન કરવા માટે દબાણ કર્યું હતું અને બુરખો અને માળા પહેરાવી ધર્મ પરિવર્તન માટે દબાણ કર્યું હતું. દીકરીના પરિવારે પોલીસનો સંપર્ક કરતા પોલીસે આ દીકરીને આરોપીઓની ચુંગલમાંથી છોડાવી હતી. સમગ્ર ઘટના જોઈએ તો 22 વર્ષ ઉંમરની એક દીકરી તારીખ 16/6/2025ના રોજ ગુમ થયા અંગેની હકીકત દીકરીના માતા દ્વારા પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા તાત્કાલિક એક શકમંદ મોબાઈલ નંબરની શોધખોળ કરી ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા ભાગળ જગાણા ખાતે રહેતા જાવેદ ઉસ્માનભાઈ પટેલ મુમનનો હોવાનું જણાઈ આવતા પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે તેની શોધખોળ કરી ઝડપી લઈ પોલીસ મથકે પૂછપરછ કરવામાં આવી હતી. પ્રથમ જાવેદ ઉસ્માન પટેલ આ દીકરીને તેની પાસે હોવા બાબતે આનાકાની કરેલી અને પોલીસને ગોળ ગોળ ફેરવતો હતો. જોકે પોલીસે કડક પૂછપરછ દરમિયાન તેણે દીકરીને ઉનાવા ખાતે ઘરમાં પૂરી રાખેલ હોવાનું કહેતા પોલીસ તાત્કાલિક ઉનાવા ખાતે જઈ દરગાહની બાજુમાં આવેલી એક નાની લોક મારેલી ઓરડીમાં દીકરીને પૂરી રાખેલી હતી. તેને પોલીસ દ્વારા છોડાવીને લઈ આવવામાં આવી હતી. પોલીસ સ્ટેશનમાં દીકરીએ જણાવ્યું હતું કે તે ફરી ફરીને ધાબળા વેચતી હોય આ દરમિયાન જાવેદના સંપર્કમાં આવેલી અને જાવેદ દ્વારા લગ્નની લાલચ આપીને તેની સાથે અલગ અલગ હોટલોમાં અવારનવાર દુષ્કર્મ કરવામાં આવ્યું હતું. તેણીની સાથે બળજબરીથી ધર્મ પરિવર્તન કરાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. જાવેદ દ્વારા તેને બુરખો પહેરાવવામાં આવેલો અને એક માળાથી તસબી પઢવાની જબરજસ્તી કરવામાં આવેલી અને તેણીનો ખોટો વિડીયો બનાવી લીધેલો હતો. દીકરી દ્વારા આપેલી ફરિયાદ લઈ પોલીસે આરોપી તેમજ મદદગારી કરનાર આરોપીની પત્ની અને તેની દીકરી તેમ ત્રણેય જણાની તાત્કાલિક ધરપકડ કરી રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન આરોપી અગાઉ પણ લેન્ડ ગ્રેબિંગના ગુનામાં પકડાઈ ચૂકેલો હોવાનું માલુમ પડ્યું હતું.
દીકરી કે જે 22 વર્ષની દીકરી હતી એ થોડા દિવસો પહેલાં ગાયબ થઈ ગઈ હતી, જેના વિશે ખ્યાલ પડતા પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તેની શોધખોળ કરવામાં આવે છે અને ત્યારબાદ પોલીસને જાણ થાય છે કે જાવીદભાઈ ઉસ્માનભાઈ મુમન કે જે 47 વર્ષના છે તેમના દ્વારા દીકરીને ગાયબ કરી દેવામાં આવી હતી અને તેને ઉનાવા ખાતે એક ઘરમાં પૂરીને રાખવામાં આવેલી હતી. પોલીસને આ વસ્તુની જાણકારી થતાં જ પોલીસ દ્વારા તુરંત ત્યાં જવામાં આવે છે અને દીકરીને છોડાવવામાં આવે છે. ત્યારે દીકરી દ્વારા જણાવવામાં આવે છે કે તેના ઉપર બળજબરીથી તેને ધર્મ પરિવર્તન માટે પણ દબાણ કરવામાં આવેલું હતું અને બળજબરીપૂર્વક એક વિડીયો પણ બનાવવામાં એનો આવેલો હતો કે જેમાં એ ધર્મને અંગીકાર કરે છે. આ વસ્તુની જાણ થતાં જ પોલીસ દ્વારા જે છે આ મહિલાને છોડાવવામાં આવે છે અને ત્યારબાદ તેના પરિવાર ખાતે તેને આપી દેવામાં આવે છે અને ત્યારબાદ પોલીસ દ્વારા જે છે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે છે. આ આખી પ્રોસેસની અંદર અમારા જે લોકલ પીઆઈ અને ડીવાયએસપી દ્વારા ખૂબ મહેનત કરી અને દીકરીની શોધખોળ કરવામાં આવી છે. Thank you.
અત્યાર સુધીમાં કેટલા આરોપીઓની અટકાયત?
અત્યાર સુધીમાં અમે લોકો જે છે મુખ્ય આરોપી છે તેની અટકાયત કરેલી છે અને ત્યારબાદ તેની મદદગારીમાં જે હતા તે લોકોની પણ અટકાયત કરવામાં આવેલી છે.
આ સિવાય આરોપીએ અન્ય કોઈને રીતે આવી રીતે ફસાવ્યો, એવો કોઈ ગુનાહિત?
હાલમાં અમે એમનું રિમાન્ડ લીધા છે અને એ પ્રોસેસ ચાલુ છે કે એમના દ્વારા આવી કોઈ બીજી પ્રવૃત્તિ થઈ છે કે નહીં.
સાહેબ, જે ઘટના બાદ પોલીસ તપાસ થઈ છે એમાં તપાસ શું થઈને એની પાસેથી કબજે શું શું કરાયું છે, કયા પ્રકારે લોભ લાલચ હતી અથવા તો કયા પ્રકારે હતું?
પોલીસ દ્વારા રિમાન્ડ લઈને તમામ પહેલું ઉપર પણ વાત કરવામાં આવી રહી છે. તેમાં દ્વારા ઘણા બધા એવા કપડાં અને એવી કેટલીક સામગ્રીઓ પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે. તેના ઉપર પણ પોલીસ દ્વારા જે છે ઊંડાણપૂર્વકનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.